વરસાદની સિઝન છે અને બહાર ઝરમર ઝરમર વરસાદ પડતો હોય અને જો સરસ એવું ગરમા ગરમ ટેસ્ટી રેસ્ટોરન્ટ સ્ટાઇલ આવે ઢોસા મળી જાય તો શું વાત છે. તો દોસ્તો, ચલો આજે આપણે આ ઢોસા બનાવીશું. તો ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં કઢાઈમાં આપણે તેલ લેવાનું છે. એક પાવડા જેટલું તેલને આપણે કઢાઈમાં આજુબાજુ આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે અડધી ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ તતડી જાય એટલે આપણે એની અંદર જીરું એક નાની ચમચી જેટલું એડ કરીશું. જીરું તતડી જાય એટલે હિંગ આપણે એડ કરવાની છે. હિંગ તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે નાખી શકો છો. એના પછી અહીંયા મેં ઝીણા બારીક લીલા મરચાં સમારીને રાખ્યા છે અને ડુંગળી જે મેં લાંબી લાંબી સમારીને રાખી છે, તો એ આપણે એડ કરી દેવાનું છે અને એ ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે, એટલે કે 1 મિનિટ સુધી આપણે એને સાંતળીશું. જી હા દોસ્તો, હું છું પ્રિયા અને સ્વાગત છે તમારું મારી ચેનલ Priya Ki Pyaari Rasoiમાં. તો દોસ્તો, અહીંયા ડુંગળી અને લીલા મરચાં સરસ એવા સતળાઈ ગયા છે. આના પછી હું એડ કરીશ અહીંયા બારીક ઝીણી સમારેલી ડુંગળી. પહેલાં આપણે લાંબી લાંબી જે સમારી હતી એ એડ કરી છે અને હવે મેં ઝીણી બારીક સમારેલી ડુંગળી એડ કરી છે અને પછી એક ટામેટાનો ઝીણા સમારેલા હતા એ એડ કર્યા છે. એના પછી એક નાની ચમચી આપણે હળદર, એક ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરીશું. મરચું તમે તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. અને હવે ધાણા જીરું તો હોય જ, તો એક ચમચી મેં અહીંયા ધાણા જીરું એડ કર્યું છે અને બધા જ મસાલાને આપણે સાંતળી લીધા છે. એના પછી એક ગ્લાસ જેટલું અહીંયા પાણી એડ કર્યું છે અને મેં 500 ગ્રામ જેટલા બટાકા જે બાફીને રાખ્યા હતા એને આવી રીતે એને નાના નાના કટકા કરેલા છે, તો એ આપણે એની અંદર એડ કરી દેવાના છે. મિત્રો, આવી રીતે બટાકાને બાફવા, છોલવા અને કટકા કરવા એ તો બધાને આવડતું જ હોય છે, એટલા માટે મેં તમને એ કંઈ જ આમાં બતાવ્યું નથી. તો જો ના ગમે તો પ્લીઝ માફ કરજો. તો હવે આપણે બટાકાને આવી રીતે મેશ કરી લેવાના છે. તમે ચાહો તો નીચે પણ આ કઢાઈમાં નાખતા પહેલાં પણ કરી શકો છો, પરંતુ આની અંદર એડ કર્યા પછી કરશો ને તો થોડા અમુક કટકા આખા રહેશે અને અમુક મેશ થશે. તો આપણે એવી રીતે જ કરવાનું છે અને ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની અને પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
છે.
સરસ એવું જે બટાકા હતા બધા એકદમ સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે જે ડુંગળી, ટામેટું, મરચું એડ કર્યું હતું એના પછી આપણે મીઠું નથી ઉમેર્યું, બટાકા બાફવામાં ઉમેરેલું હતું, તો થોડુંક આપણે મીઠું ઉમેરીશું ચપટી જેટલું અને એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને પછી જે મૈસૂરી ઢોસા બનાવતી વખતે આપણે જે ચટણી બનાવીએ છીએ એ જ ચટણી આપણે એક ચમચી ભરીને આપણે એડ કરવાની છે. આનાથી જે આ સબ્જી છે, શાક છે, એનો ટેસ્ટ એટલો આગળ પડતો આવે છે કે તમે રેસ્ટોરન્ટનું શાક પણ ભૂલી જશો. એટલે કે ઢોસા ખાવાનું, મસાલા ઢોસામાં જે શાક આવે છે એટલું એકદમ ટેસ્ટી બનશે આનાથી. હોટલવાળા આવી જ રીતે કરતા હોય છે. અને હવે અહીંયા એક ચમચી જેટલો અહીંયા લીંબુનો રસ એડ કરીશ. આનાથી ખટાશ, ખટમીઠું લાગશે એટલે એકદમ ટેસ્ટી એવું લાગશે અને ખાવામાં એકદમ ચાર ચાંદ લાગી જશે. અને સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે. તો દોસ્તો, તમે કઈ રીતે મસાલા ઢોસાનું શાક બનાવો છો એ મને જરૂરથી જણાવજો. મેં તો મારી રીત તમને જણાવી છે. જો તમને આનામાં પણ કંઈક એવું લાગતું હોય કે એડ કરવાની જરૂર છે તો તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો. અને આની ઉપર હવે આપણે લીલા ધાણા નાખીને આને ડેકોરેટ કરી શકીએ છીએ. લીલા ધાણા મારી જોડે નથી તો મેં સ્કીપ કર્યા છે. શાક તો આપણું ઢોસાનું તૈયાર છે. અને હવે ઘણાને એવી પ્રોબ્લેમ હોય છે કે ઢોસા સારી રીતે ઉતરતા નથી, ચોંટી જાય છે તવામાં. તો એના માટે આપણે શું કરવાનું છે, એક ચોખ્ખું પોતું લેવાનું છે, એટલે કટકો લેવાનો છે કપડાનો, અને એને પાણીમાં ડબોળીને આવી રીતે આપણે તવા ઉપર આવી રીતે ફેલાવી લેવાનું છે. પાણીવાળું પોતું ફેરવી દેવાનું છે અને ગેસ પર મૂકતા પહેલાં નીચે જ તમારે આવી રીતે ઢોસો પાડી દેવાનો છે. જે નવા છે ને એના માટે હું કહું છું, જેને કાયમ ફાવે છે એને તો ફાવે છે, પણ જેમને નથી ફાવતું એ આવી રીતે તમે કરશો ને તો ઢોસો જે છે તમારો તવા જેટલો મોટો થશે અને એકદમ પાતળો અને ક્રિસ્પી બનશે. એક વખત આ રીત તમે જરૂરથી ટ્રાય કરજો. સાચું કહું છું, એકદમ સરસ એવો મેં ટ્રાય કરેલો છે અને મેં જેને પણ મારી દીકરીને કે શીખવાડ્યું છે આવી જ રીતે શીખવાડ્યું છે. અને પછી આપણે ગેસની ફ્લેમ ઓન કરીને એને ઉપર મૂકી દેવાનો છે. અને જો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એવો બનીને તૈયાર થઈ જશે હમણાં. તો જે મસાલા આપણે બનાવ્યા છે એ આવી રીતે આપણે સ્પ્રેડ કરતું જવાનું છે. તો મૈસૂરી ઢોસામાં જે ચટણી આપણે બનાવીએ છીએ તો સૌથી પહેલાં આપણે ઢોસા ઉપર તેલ છાંટી દીધું અને એના ઉપર ચટણી પાથરી દીધી અને પછી ઝીણી સમારેલી ડુંગળી આપણે ઉપર પાથરવાની છે અને પછી ચાટ મસાલો આપણે ભભરાવવાનો છે. અને એના પછી આપણે જે બટાકાનો માવો તૈયાર કરીને રાખ્યો છે એ આપણે પાથરી દેવાનો છે. અને પછી એના ઉપર બાળકોને ખૂબ જ ભાવતી ચીઝ આપણે આવી રીતે સ્પ્રેડ કરવાની છે. બહુ જ સરસ આ ઢોસો બનીને તૈયાર થાય છે. ખરેખરમાં છીણીને આવી રીતે નાખો કે પછી એના લાંબા પીસ નાખો અથવા તો તમે સ્લાઇસ પણ આની ઉપર પાથરી શકો છો. અને પછી મૈસૂરી ઢોસાનો જે શેપ હોય એ શેપ આપણે આપી દેવાનો છે. તો દોસ્તો, આજે તો મેં તમારી જોડે ફક્ત આ મૈસૂરી ઢોસાનું શાક કેવી રીતે બને એ શેર કર્યું છે, પરંતુ બીજા વિડીયોમાં હું તમને જરૂરથી બેટર કઈ રીતે બનાવવું, ચટણી કઈ રીતે બનાવવી, આ બધું જ હું તમને આવતા બીજા વિડીયોમાં હું તમને જરૂરથી જણાવીશ. તો મિત્રો, આજની મારી આ રેસીપી તમને કેવી લાગી? જો ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. હું આવી જ નવી નવી વાનગીઓ લાવતી રહું છું. તો મળીએ છીએ નેક્સ્ટ રેસીપીમાં.